આ ગાડી નીકળી હતી મોર.
જાતે ગાડી કમ જાય.
ફોન આમ રાખજે, આમ જોત પડે.
આમથી આવે ને.
મેળો કરવો હોય તો કરે.
હા, આમાં ઓલું આગળ છે એમાં આપણે બધા હમાઈ જાઉં, કદાચ ઊભી રાખે તો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. આજ છે સાતમ ને જો એક ફેરે તમે વ્યૂ જોઈ લ્યો. વાગી ગયા છે 6:30 ને શિયાળો હોય ને ઝાકર આવી હોય એવું લાગે છે. બધા ઉઠે છે ધીરે ધીરે અને જો આમ લાઈન પડી છે અટાણમાં. આપણે ઉઠી ગયા. હવે ભાવલો હું તો બાકી બધા ઉઠી ગયા. જો મસ્તીનો કેવો વ્યૂ આવે છે. ચા પાણી પીએ છે બધાને, વાતું કરે છે. આપણે તો ચા પી નહીં કે આપણે અટાણમાં આવી ગયા અહીંયા ખેતરમાં વિડીયો ઉતારો. ખેતર તો અહીંયા જ છે જોકે. જો આમ કે દેખાતું નથી એવી ઝાકર આવી. હજી થોડીક ઓછી પડીને ખબર તો અહીં સુધી ના હોય એવી લાગતી હતી. હાલો તો પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. નાહી ધોઈને કપડાં બદલાવ લે. હાલો તો વાગી ગયા છે 8:30 અને જો ટ્રેન આવી. ટ્રેન આજ હવાની ચાલુ જ છે. ઓલી કટલી નીકળી હતી, અટાણ જા નીકળી. આપણે નાહી લીધું છે અને હાલો તૈયાર થાઉં. જો બધા બેઠા ઓહરીમાં, અહીંથી નહીં દેખાય, એમ ઇન્ડોરે બેઠા. અને જો અહીંયા અસલના ગલકા લાગ્યા મસ્તીના. હાલો તો વાગવા આવ્યા છે 9 અને આપણે નાહી લીધું છે અને નાઈ નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, કારણ કે આપણે જવું છે જ અટાણ જઈ માસીને ઘરે, ત્યાં જઈને તૈયાર થા. સુરી માતાએ જાઉં છે. સુર કે જૂર એવું કે ગામ હું બોર્ડ દેખાડી. ત્યાંથી મેળ આવશે તો જો બધા એને ટ્રેક્ટરમાં જઈ આગળ ત્યાં જાય, પછી બધા તૈયાર થઈને પછી જા. જો બધું હેને લઈ લીધું હે, અહીંથી વાર નથી વાહ હે હમણાં ત્યાં છે મારે. અને બધું કામ થઈ ગયું. નાનીમાં હે ને મારા નાના હાટું રોટલાનું શાક બનાવે છે. હાલો તો આમ જાય. હવ દેખાય ને એટલે આમ પાછા છે. હાલો તો જો હાય તમને સુલા ઠરી ગયા ને હાલો હવે મારે જાઉં હે, તૈયાર થઈ ગયા હે. આવી રીતનું હોય અમારે, લગભગ તો બધાને આવી રીતનું હોય.
માટી દોરા કાઢી.
ભાઈને છે જ જાઉં ભૂમમાં. ભાઈને ભૂમમાં જાઉં. ટ્રેક્ટરમાં. તાર નામ શું છે? તારું નામ? તારું નામ કેમાં કઈ? ટ્રેક્ટર, ટ્રેક્ટર કેમાં કઈ? બૂમ. હાલો હાલો, આમ જાય હવે. પડે યુલા હાલ કે. કેતા ચલો. મમ્મી આવે વાહે. કેતા ચલો કેતા. મારે સુંદરી ઢળાય કે હું ઢળાય? હાલો તો આપણે નીકળી ગયા છે, હું ને ક્રિશાંત. યુલો ની બધા મોજ જાય છે, થોડાક વાહે. અમારે ટ્રેક્ટરમાં જવું છે, જે જે કરવા જાઉં કેતા. આહા, ટ્રેક્ટર કેમ હાલે? બૂમ બૂમ હાલે. કોણ આખીએ ટ્રેક્ટર? નીલોભાઈ કે? નીલોભાઈ. એ નીલાભાઈ કેતા.
નીલાભાઈ.
ઊભો રે.
બોલે.
હેલો કે આમાં હાય કર દે, બાય બાય કર દે હવે.
Bye bye.
Bye bye. એ રહ્યું. હા, કેમાં જાઉં? ક્યાં પડ્યું ટ્રેક્ટર? જોજે હો, પડતો ને હેઠું જોજે, પાણા પાણા. કેતા બીન હાલ ચલો ફરવા, હાય તો માઠમ કરવા કેતા. કેતા ભાઈ, એ ભાઈ, હાય તો માઠમ કરવા કેતા. શું કરવા જાઉં આપણે? જે જે કરવા. જો ગાડી આવે, એ આવે, જો જો ગાડીમાં આવે મમ્મી. તાર મમ્મીની ગાડી લઈને આવવાના. હાલો જો બધાને જવું છે ટ્રેક્ટરમાં. આ હાંકવા વાળા ડ્રાઈવર જોઈ લ્યો, ડ્રાઈવર જોઈ લ્યો. ભાઈ આખીએ કા? કોણ આખીએ? બૂમ બૂમ. એવું આખીએ તું આખી? હે ઉમા આવે આવે કે ના આવે? ભાઈ મોઢે થવા જ કરે કા? રાખડી ક્યાં તાર? રાખડી, રાખડી ક્યાં? હા, કોણ બાંધી ગયો? ફૂઈ, ફૂઈ. કેતા હાલો ટ્રેક્ટરમાં બેસી જાઓ. ચટ કરો ચતો. યુલા તારે કઈ બોલવું? ભૂલાઈ ગયું કા?
કેટલા છે? કેટલા છે? મને એમ થયું કે માખી ઉડી આવી.
જીવલા, મજા આવી? મજા આવી ને? હાલો, જાઉં ને ટ્રેક્ટરમાં કા? હાય કર દે, હાય. હાલો તો આવતા રહીએ છીએ ઘરે અને બપોરા કરી લીધા, ઘડીક વાર પોરો ખાઈ લીધો અને મારે જાઉં છે બાજુમાં બેહવા. તો હે ને વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા.